નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું વાર્ષિક પરીક્ષાના પેપરનું સંપૂર્ણ સાચું સોલ્યુશન, જે લેવાયેલ છે તારીખ 7/4/2025ના રોજ, ધોરણ 5, વિષય છે ગુજરાતી. પ્રશ્ન 1 છે, તેની સૂચના છે, ઉદાહરણ મુજબ આપેલ શબ્દોને અનુરૂપ બે વાક્યો લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઉદાહરણ તરીકે સેવા શબ્દ આપેલો છે, તેના ઉપરથી બે વાક્ય બનાવેલા છે. બીમાર લોકોની સેવા કરવી જોઈએ. 2, સેવા જ સાચો ધર્મ છે. તેવી રીતે હવે દયા અને વહાલ, આ બંને શબ્દોના બંને બે બે વાક્યો બનાવવાના રહેશે. તો આપણે આ રીતે બનાવી શકીએ છીએ. દયા શબ્દનું વાક્ય આ રીતે બનશે: ગરીબ માણસ પર બધાને દયા આવતી હોય છે. 2, જીવન કોઈની દયાના આધાર પર ચાલી શકતું નથી. 2, વહાલ શબ્દના આધારે વાક્યો. 1, મા પોતાના પુત્રને ખૂબ જ વહાલ કરતી હોય છે. 2, માતા પિતા હંમેશા પુત્રને વહાલ કરતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે તમારી મૌલિક ભાષામાં તમને વિચાર આવે તે રીતે વાક્ય બનાવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન 2 છે, તેની અંદર છે ફકરો. ફકરાના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. તો ફકરાના આધારે નીચેના પ્રશ્નો તમે જોઈ શકો છો. તો તેની અંદર 5 પ્રશ્નો છે, તો 5 પ્રશ્નોના જવાબ આ રીતે આવશે. તો જે પહેલા નંબરનો પ્રશ્ન છે તેનો જવાબ આવશે, લીમડાના મોરને ચૈત્ર માસમાં પીવામાં આવે છે. લીમડાના મોરને પીવાથી તાવ દૂર થાય છે. બીજો પ્રશ્ન છે, તો આંબો, તો તેની સામે લખેલું છે કેરી. તો આંબાનું ફળનું નામ શું છે? કેરી. તો લીમડો, તો લીમડાના ફળનું નામ શું આવશે? લીંબોળી. ત્યારબાદ પ્રશ્ન 3, લીમડાના પાનનો ધુમાડો મચ્છરને ભગાડવા માટે કરવામાં આવે છે. ત્યારબાદ 4 નંબરનો પ્રશ્ન છે, લીમડાના ફૂલ માટે ફકરામાં મોર શબ્દ વપરાયો છે. ત્યારબાદ પાંચમા પ્રશ્નમાં છે મોર અને મોર, આ બંનેનો અર્થની સમજૂતી છે. તો મોર એટલે લીમડાના ફૂલને મોર કહેવામાં આવે છે. મોર, મોર એ પક્ષી છે. મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. ત્યારબાદ પ્રશ્ન 3 જોઈશું. પ્રશ્ન 3ની અંદર સૂચના છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નના જવાબ લખો. 1 નંબર ઉપર છે, છોકરાને પર્વત ઉપર જવાનું મન શા માટે થયું? તો તેની અંદર અ, બ, ક અને ડ 4 વિકલ્પ આપેલા છે. તો તેની અંદરથી સાચો વિકલ્પ આવશે ક. છોકરાને એમ લાગતું હતું કે પર્વત ઉપરથી આકાશનું રહસ્ય સમજાઈ જશે. ત્યારબાદ 2 નંબર ઉપર છે, છજુ કાકાએ માળીની ફરિયાદ શેઠને કરતા, તો અબકડમાંથી ક વિકલ્પ સાચો આવશે. શેઠે છજુ કાકાને ધમકાવ્યા અને માર માર્યો. ત્યારબાદ 3 નંબર ઉપર છે, ટાઈમ શટલ એ ખાલી જગ્યા હતું. તો તેમાં પણ ક વિકલ્પ આવશે, એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરવાનું વાહન હતું. ત્યારબાદ 4 નંબર પર છે, શૂર્પણખાએ સીતાને મારી નાખવાનું શા માટે વિચાર્યું? તો તેની અંદર પણ ક વિકલ્પ આવશે, રામ સાથે લગ્ન કરવા માટે. ત્યારબાદ 5 નંબર છે, રવિની કાગડોળે કોણ રાહ જોશે? તો તેની અંદર વિકલ્પ બ આવશે, ડુંગર. ત્યારબાદ પ્રશ્ન 4 છે, આપેલ તમામ શબ્દોનો ઉપયોગ કરી 5-6 વાક્યોનો અર્થપૂર્ણ ફકરો બનાવો. તો અહીંયા શબ્દો આપેલા છે શિલ્પી, મૂર્તિ, ચોકીદાર, ચોર, ભાગવું. તો તેના આધારે ફકરો આ રીતે બનશે. એક શિલ્પી હતો. તે ખૂબ જ સુંદર મૂર્તિઓ બનાવતો હતો. તેણે ઘણી બધી અલગ અલગ મૂર્તિઓ બનાવી હતી. તેણે તે મૂર્તિઓને સાચવવા માટે એક ચોકીદાર રાખ્યો હતો. ચોકીદાર એક દિવસ ઊંઘી ગયો ત્યારે અચાનક એક ચોર ત્યાં આવી પહોંચ્યો. ચોકીદારને ઊંઘતો જોઈ ચોર આ તકનો લાભ લઈ સુંદર મૂર્તિ લઈને ભાગી ગયો. તો વિદ્યાર્થી મિત્રો, આ જે શબ્દો આપેલા છે શિલ્પી, મૂર્તિ, ચોકીદાર, ચોર અને ભાગવું, તો બધા જ શબ્દોનો ઉપયોગ કરીને અહીંયા અર્થપૂર્ણ ફકરો બનાવેલ છે. વિદ્યાર્થી મિત્રો, તમે તમારી રીતે અલગ તમારી મૌલિક ભાષામાં ફકરો બનાવી શકો છો. આ રીતે બનાવાય તેની સમજણ અહીંયા આપેલ છે. પ્રશ્ન 5, તેની અંદર અવિભાગ છે, આપેલ શબ્દનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ત્રણ શબ્દો આપેલા છે. 1 નંબર ઉપર છે પણ, 2 નંબર પર છે કારણ કે, 3 પર છે તેથી. તો તેના આધારે એક એક વાક્ય બનાવવાનું છે. તો તેનું વાક્ય આ રીતે બનશે. પણ શબ્દનું વાક્ય, નીરજ આઈસ્ક્રીમ લેવા બજારમાં ગયો પણ દુકાન બંધ હતી. 2, કારણ કે રમેશ ઘર સુધી મૂકવા ગયો કારણ કે તેમણે ઘર જોયું ન હતું. 3, તેથી પરેશને તાવ આવે છે તેથી તે શાળાએ નહીં આવે. ત્યારબાદ પ્રશ્ન 5નો બ છે, તેની આ છે સૂચના, નીચે આપેલ વાક્યોના પ્રકાર જણાવો. 1 નંબર ઉપર છે તમારું નામ શું છે? તો આ વાક્યનો પ્રકાર બનશે પ્રશ્નાર્થ વાક્ય. 2, વાહ કેટલું સુંદર દ્રશ્ય! તો આ વાક્યનો પ્રકાર બનશે ઉદ્ગાર. 3, મારી બહેન મને ખૂબ જ વહાલી છે. તો આ વાક્યનો પ્રકાર બનશે સાદું વાક્ય. 4, અકબરે બિરબલને પૂછ્યું, તું આજે કેમ મોડો પડ્યો? તો આ વાક્યનો પ્રકાર બનશે મિશ્ર વાક્ય. ત્યારબાદ પ્રશ્ન 5નો ક વિભાગ છે, કૌંસમાં આપેલા શબ્દોને યોગ્ય ખાનામાં ગોઠવો. તો અહીંયા કૌંસમાં શબ્દ આપેલા છે દૂધ, પંખો, સોનું, પાણી, ખુરશી અને છોકરો. તો નીચે કોષ્ટક આપેલ છે જાતિવાચક અને દ્રવ્યવાચક. તો જાતિવાચકમાં આવશે પંખો, ખુરશી, છોકરો. દ્રવ્યવાચકમાં આવશે દૂધ, સોનું અને પાણી.
ત્યારબાદ પ્રશ્ન 6 છે, કોઈપણ એક વિશે ટૂંકમાં લખો. તેમાં છે 1 નંબર ઉપર શિયાળાની સવાર, 2 મારી શાળામાં યોજાયેલ બાળમેળો, 3 મેં કરેલો પ્રવાસ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમારે તમારી મૌલિક ભાષામાં તમે શિયાળાની સવારનો અનુભવ કેવો કરો છો, તમને કેવી લાગે છે તે તમારે તમારા શબ્દોમાં લખવાનું રહેશે. 2 નંબર ઉપર છે મારી શાળામાં યોજાયેલ બાળમેળો. તો તમારી શાળામાં યોજાયેલ બાળમેળામાં તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરી હતી, તમને કેવી મજા આવી હતી તે તમે તમારી મૌલિક ભાષામાં અહીંયા લખી શકો છો. અને 3 નંબર પર છે મેં કરેલો પ્રવાસ. તો તેની અંદર તમે જ્યાં પ્રવાસ કર્યો હોય ત્યાં તમે શું જોયું હતું તેનું વર્ણન કરીને અહીંયા લખવાનું રહેશે. તો ત્યારબાદ જોઈશું પ્રશ્ન 7, કૌંસમાં આપેલ શબ્દ જોડનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો તેની અંદર 1 નંબર પર છે વાણી કમાણી. તો વાણી અને કમાણીને સાચવીને વાપરજો, કારણ કે ભવિષ્યમાં જો આ નહીં હોય તો ભવિષ્ય જ નહીં હોય. 2 નંબર છે ગાતું રમતું. નાનું બાળક ગાતું અને રમતું મોટું થાય છે. 3 રાજા વાજા. રાજા વાજા ને વાંદરા ત્રણેય સરખા. તો વિદ્યાર્થી મિત્રો, મારા પેપરનું સોલ્યુશન તમને પસંદ આવ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા શિક્ષણને લગતા અવનવા વિડીયો તમને જોવા મળે. તમારા મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ફરીથી આવો વિડીયો લઈને મળીશું. આવજો.